નેતા રાહુલ ગાંધીએ વડાપ્રધાન નરેન્દ્ર મોદીની જ્ઞાતિ વિશે કરવામાં આવેલી નિવેદનનો સમગ્ર દેશમાં વિરોધ થઈ રહ્યો છે. ત્યારે ગીર સોમનાથમાં બક્ષીપંચ મોરચો GIRSOMNATH દ્વારા વેરાવળ ટાવર ચોક ખાતે રાહુલ ગાંધી માફી માંગો કાર્યક્રમ યોજવામાં આવ્યો. કોંગ્રેસના નેતા રાહુલ ગાંધીએ વડાપ્રધાન નરેન્દ્ર મોદીની ઓબીસી અંગે અશોભનીય નિવેદન આપ્યું હતું. તેના વિરોધમાં બક્ષીપંચ મોરચાના કાર્યકરો દ્વારા રાહુલ ગાંધીના પૂતળા દહન કરવામાં આવ્યા તેમજ રાહુલ ગાંધી માફી માંગે એવો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો.
કોંગ્રેસના રાહુલ ગાંધીજીએ મોદી સાહેબ વિશે ઓબીસીમાં છે જ નહીં એવું વલણ અને પ્રભત આ એને વાત કરી એ બદલ આજે GIRSOMNATH જિલ્લા બક્ષીપંચ મોરચા મારફત બક્ષીપંચ સમાજે રાહુલ ગાંધી શરમ કરો, આ હદ વટાવે છે કોંગ્રેસ અને રાહુલ ગાંધી, એને આ માફી માગવી જોઈએ. આ મોદી સાહેબ વિશે આવા વલણો અપનાવે છે એ બદલ.